આજરોજ સાંજે પાંચ વાગે કપાયેલા પગ બાબતે મોટો ખુલાસો. મહેસાણામાં ગઈકાલે સાંજે લાખવડી ભાગોળથી કુકસ જતા રોડ ઉપર ખારી નદી પાસેથી રોડની વચ્ચે એક કપાયેલા હાલતમાં અજાણ્યા ઈસમનો પગ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. જો કે પોલીસે ઊંડી તપાસ કરતા સામે આવ્યું હતું કે મહેસાણાની એક હોસ્પિટલ, જે લાયન્સ હોસ્પિટલના ડૉક્ટરે પગ કાપ્યો હતો, જમીનમાં દાટેલો હતો, પરંતુ કૂતરું તે પગને બહાર લઈ રોડ ઉપર લાવીને જતું રહ્યું હતું, જેના કારણે આ સમગ્ર ઘટનામાં પોલીસ દોડતી થઈ હતી. પરંતુ કપાયેલો પગ કોઈ દર્દીનો, જેને ગેંગ્રીન થયો હતો, એના કારણે હોસ્પિટલ દ્વારા એ પગ કાપવામાં આવ્યો હતો અને પછી એ પગને નજીકની જગ્યા ઉપર કુકસ જતા રોડ ઉપર દાટી દેવામાં આવ્યો હતો, પરંતુ કૂતરાએ એ પગને ખોતરીને બહાર કાઢ્યો હતો, જેના કારણે મહેસાણાની પોલીસને દોડતું થવું પડ્યું હતું. કપાયેલા પગ કોઈ હત્યાનો ભેદ નહીં, પરંતુ એક દર્દીના હોસ્પિટલમાં દર્દીને ગેંગ્રીન થવાના કારણે તે પગ કાપવામાં આવ્યો હતો, જે દાટી દેવામાં આવ્યો હતો, પરંતુ કૂતરાએ તેને બહાર કાઢવામાં આવ્યો હતો, જેને ફરીથી પ્રોસેસ કરીને ત્યાં દાટી દેવામાં આવ્યો છે.